ઊંડી ખીણમાં તો એ હોય હોય ભાઈ, ખરેખર અહીંયા મોતની દાવ. સવારના અત્યારે પાંચ વાગ્યા છે અને વાગ્યા છીએ અત્યારમાં અમે દાતારે. તો મોર્નિંગમાં રજવાડીની ચા અત્યારમાં મળી ગઈ છે. કાનભાઈને અમે બે અત્યારે ચા પાર્ટી કરી અને પછી નીકળવાના છીએ.
આજે અહીંયા બતાવીને તમને વ્યૂ, તમે એમ કે ઓહો, મજા આવે.
હે ગાઈઝ, ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારા બધાનું આપણી ચેનલ Gujju On Cameraમાં. અત્યારે મિત્રો મોર્નિંગના વાગ્યા છે સાડા પાંચ. ઘરેથી નીકળી ગયા હતા પાંચ વાગ્યાના અને થોડુંક આજે લેટ થઈ ગયું છે નીકળવામાં. તો અત્યારે આપણે જોઈ રહ્યા છો પાછળનું બેકગ્રાઉન્ડ છે દાતારની સીડીનું જ છે. અને અત્યારે અમે જઈ રહ્યા છીએ મિત્રો દાતારે. પાછલા વિડીયોમાં તમે જોયું હતું કે અમે દાતારે મંદિર સુધી ગયા હતા, પણ આજે આપણો એક નેક્સ્ટ પોઈન્ટ છે જવાનો, કે આપણે જવાનું છે આજે નવનાથના પોઈન્ટ ઉપર. એટલે અત્યારમાં મોર્નિંગમાં વહેલી સવારે નીકળ્યા છીએ. તો ચલો ફટાફટ ચાલુ કરી દઈએ, કારણ કે આજે તો થોડુંક અર્લી પહોંચવાનું છે ત્યાં. તો એક પીક પોઈન્ટ ઉપર પહોંચવાનું છે નવનાથ ધૂણે. અને આવી ગયા છે આપણે ભેગા કાનભાઈ. કાનભાઈ, મિત્રો અત્યારમાં તમે આ સવારમાં સાડા પાંચ વાગ્યાનો મોર્નિંગ વ્યૂ જોઈ શકો છો જુનાગઢનો. ગજબ ફીલ છે સાહેબ. વાહ ભાઈ વાહ. મિત્રો પોણા છ વાગ્યા છે, ચિથરિયા પીરે પહોંચ્યા છે હજી. આપણે હમણાં બે દિવસ પહેલાં વિડીયો બનાવ્યો હતો અહીંયાનો. હવે ખરેખર થોડીક હાલત ટાઈટ થઈ છે, કારણ કે ઝડપ રાખવામાં ગતિ ધીમી થતી જશે. એટલે ટૂંકમાં એક રિધમ બનાવીને ચડવું પડશે, થાકે ઓછો લાગે અને રસ્તો વહેલો કપાય. ચલો પાણી પીને પાછા રસ્તા ઉપર રૂટીન ચડીએ.
દેવા નો દેવા આપણી મરજી.
મિત્રો કોયલા વજીર પહોંચ્યા છીએ અને ફરી એકવાર રાવત બાપાની મુલાકાત લીધી છે. પણ અહીંયા આપણો ટાઈમ નહીં બગાડશું, કારણ કે હજી આપણે પહોંચવાનું છે નવનાથ ધૂણ. એક કલાકનો રસ્તો છે નવનાથ ધૂણાનો. જો હજી સ્પીડથી ચાલ્યા તો, નહીં તો દોઢ કલાક. તો હજી દોઢ કલાક થશે પહોંચતા ત્યાં. અને મારા કાનાભાઈ છે આજે ઉતાવળમાં છે, ઓલી વખતે પાછળ હતા, આજે મારા કાનાભાઈ ઉતાવળમાં છે, ફટાફટ સીડીઓ ચડ્યા જાય છે. મિત્રો પહોંચ્યા છીએ હાથી પથ્થરે અને કાનભાઈ તરસા થઈ ગયા. મોર્નિંગમાં વધારે પડતી પબ્લિક આવે છે.
આનો મિત્રો તે દિવસે ઇતિહાસ રહી ગયો અને વિસ્તૃત માહિતી મળી જ નથી.
હાલો હાલો, આપણે કરી દેવું ચડવાનું ચાલુ. અહીંયા
કાનભાઈને સ્ફૂર્તિ આવી ગઈ. હે
હવે અહીંયા
વાહ કાનભાઈ વાહ. હે મિત્રો, દાતારની જગ્યા આવી ગઈ છે. મિત્રો, આ મોર્નિંગ વ્યૂ છે દાતારનો. સનરાઈઝ થાય છે ધીમે ધીમે અને અહીંયા ગિરનાર, એની બાજુમાં આખી આખી પર્વતમાળા અને એક ત્યાં તમને આગળ આગળ દેખાય છે ને, એ આ છે પાટણ વાવનો ડુંગર. ચાલો મિત્રો, ફટાફટ ચાલવાનું ચાલુ કરી દઈએ. હજી બસ હવે થોડુંક છે, હવે બસ આવી ગયું છે, સામે દેખાય છે. કાનભાઈ પહોંચી ગયા છે વહેલા અને આપણે પણ મિત્રો ફાઇનલી દાતાર પહોંચી ગયા છે. આપ મારી પાછળ જોઈ શકો છો અને મોર્નિંગનો સાહેબ ખરેખર વ્યૂ અલગ જ હોય છે. અહીંયા આપણા કાનભાઈ બિરાજમાન છે. કાનભાઈની હાલત ખસ્તા થઈ ગઈ લાગે છે. કાનભાઈ, શું થયું? મિત્રો, અત્યારમાં બુંદી ગાંઠિયાના ચાનો નાસ્તો અહીંયા મળે છે, તો સવારના પોરમાં તમે અહીંયા દાતાર આવી જાઓ ને એટલે બુંદી ગાંઠિયાનો નાસ્તો તમને મળે, અવિરતપણે ચાલુ જ હોય છે. મિત્રો, અહીંયા જે આ છે ટૂંક દેખાય છે ને, અત્યારે આપણે અહીંયા જવાનું છે અને હવે અહીંયાથી આપણે રજા લેવાની છે અને સીધા હવે નીકળશું સીધા આપણે નવનાથ ધૂણા તરફ. તો મિત્રો, હવે અહીંયાથી રજા લઈએ છીએ આપણે અને હવે સીધા પ્રયાણ કરવાનું છે આપણે આપણા રૂટ તરફ, કે જે અહીંયાથી નવનાથ ધૂણો છે ત્યાં જવાના છીએ અને ત્યાં જઈને બાકીનો માહોલ જોવાના છે. તો ફટાફટ આપણે હવે અત્યારે થોડુંક લેટ થઈ ગયા છીએ, તો ઝડપથી ચાલવાનું રાખવું પડશે. કાનાભાઈએ રસ્તો જોયો છે અને માર્ગદર્શક આપણા એ બનશે, કારણ કે અહીંયાથી આપણે રૂટ જોયો નથી. જશું આપણે હવે
અહીંથી ને જવાનું અહીંથી.
અહીંયાથી.
આવો.
ચાલો તમે આગળ આગળ ચાલો, અમે તમારી પાછળ પાછળ ચાલીએ. મિત્રો, હવે અહીંયાથી થોડીક આપણો થોડોક અઘરો સફર શરૂ થવાનો છે, કારણ કે નથી સીડીઓ કે નથી કોઈ એવા ઇક્વિપમેન્ટ આપણી પાસે, કારણ અને રસ્તો મારા માટે અજાણ્યો છે. કાનભાઈ છે આપણી સાથે, એણે જોયું છે, પણ આપણે ટ્રાય કરવાની છે ત્યાં પહોંચવાની એઝ સુન એઝ પોસિબલ, વહેલી તકે, જેટલું બને એટલું વહેલું, કારણ કે અત્યારે હવે સમય ઓલરેડી આપણા હાથમાંથી નીકળી ચૂક્યો છે. તો ફટાફટ નીકળીએ. જોઈ શકો છો કે અત્યારે જે આપણે અત્યાર સુધીમાં જે જોયું પાછલા વિડીયોમાં, તો તેમાં જે જૂનો રૂટ હતો, બરાબર, હવે આવશે નવો રૂટ આવશે, કારણ કે અહીંયાથી જે કંઈ પણ જગ્યાએ જવાનું છે એ તદ્દન કાચો રસ્તો છે અને આપણો જોયેલો છે નહીં. આપણે મિત્રો અત્યારે જે આ ટૂંક દેખાય છે ને તમને ઉપરની સાઈડ આ ધજા દેખાય છે, ત્યાં આપણે પહોંચવાનું છે અને એનો રસ્તો અહીંયાથી છે.
તો કાનાભાઈ આપણી સાથે છે અને રસ્તો બતાવશે અહીંયાથી હવે. તો ચાલો કાનાભાઈ, જ્યાં જ્યાં ઇન્સ્ટ્રક્શન આપો ત્યાં આપણે આગળ ચાલીએ હવે. અને આ થોડુંક મિત્રો જુઓ, ચઢાઈ ઉતરાણ થોડુંક અઘરું છે, એટલે આવા રસ્તાઓમાં ખૂબ જ સાવચેતીપૂર્વક ચાલવું પડે, કારણ કે આપણે નથી ઈચ્છતા કે કોઈ દુર્ઘટના થાય આપણી સાથે અને આપણે જે સફર છે એનો માહોલ કે મજા બગડે. તો બન્યા રહ્યો મિત્રો આગળ. હવે સફરમાં આપણે સ્ટાર્ટ થઈ ગયા છીએ, સીધા મળીએ હવે નવનાથ ધૂળે. પણ એ પહેલાં રસ્તામાં કાંઈ પણ જે જે એવા કોઈ સ્ટોપ આવશે, કોઈ સ્પોટ આવશે તો એ તમને જરૂરથી બતાવીશ. મિત્રો, અહીં તમે આ બાજુ આવશો એટલે થોડુંક તમને બતાવશે. અહીં લખેલું જ છે નવનાથ, નગરિયા પારણા, કાચલિયા વીરડા. એક રસ્તો આ જાય છે એ કાચલિયા વીરડાને આપણે નગરિયા પાણા બાજુ, અને આ રસ્તે જવાનું છે જ્યાં કાનભાઈ ઊભા છે એ રસ્તે આપણે નવનાથ બાજુ જવાનું છે. તો ચાલો મિત્રો, હવે ધીરે ધીરે પ્રયાણ કરીએ ચાલવાનું. અહીંયા મિત્રો તમને આવા એરા મારેલા જ બતાવશે કે જે તમને સતત ગાઈડ કરતા રહેશે, જેથી કરીને તમે રસ્તો ના ભટકો. મિત્રો, નવનાથ ધૂણાનું જે મહત્ત્વ છે એ ખરેખર જ્યાં નવનાથ થઈ ગયા એમનો એ ધૂણો આવેલો છે ત્યાં. અને મિત્રો, એનો ઇતિહાસ અને એનું મહત્ત્વ ખૂબ જ ઉજળું છે અને રસપ્રદ પણ છે. એના વિશે આપણે વિસ્તૃત ચર્ચા કરીશું. તમારે આમાં રસ્તામાં લગભગ ક્યાંય પણ તમે ભૂલા નહીં પડો, કારણ કે તમને જે એરો બતાવે છે આ એ સતત ગાઈડ કરતા રહેશે. હજી આપણે ઉપર ચડવાનું છે મિત્રો. અહીંયાથી ખરેખર આ જે ઉતરાણ છે ને એ બહુ કપરું છે અને બહુ જાળવીને ઉતરવું પડે મિત્રો, કારણ કે અહીંયાથી જો એક સરસ ચૂક થઈ અને કાંઈ પણ મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ તમારાથી એટલે સીધા ખાઈમાં ખાબકવાના છો. અને મિત્રો અપ્રોક્સિમેટલી નથી નથી ને તો કમસે કમ સોથી સવાસો ફૂટ ઊંડી ખાઈ છે. અહીંયાથી કાંઈ હાથમાં ન આવે પાછું, એટલે અઘરું છે મિત્રો ખરેખર. આ ફર્સ્ટ ટાઈમ આવ્યા છે અહીંયા બાજુ. હા હા ભાઈ બંધ. મિત્રો આવી એક ખેડીઓ છે, એમાંથી ખરેખર મિત્રો, હજી ત્યાં જવાનું છે આપણે. બહુ મિત્રો બીક લાગે એવું છે અહીંયા તો. અહીંયા બ્રેક ન લાગે એટલે સીધા તમે ઊંડી ખીણમાં જાઓ. એ હોય હોય ભાઈ, હાવ ધીરે યાર, બહુ અઘરો કેસ છે મિત્રો, બીક લાગે એવું છે અહીંયા તો. હાવ નિરાતે જાળવીને ઉતરવાનું છે અહીંથી તો. અહીંયાથી વયા જ જાય હો ભાઈ.
આમાં અમે બધી કડે દોડાવ્યા.
આ ખાઈ જ છે એક.
ભાવલો રહી ગયો, ભાવલો પણ
અહીંયાથી દાતાર દેખાય છે મિત્રો.
આવવું પડે.
હા
તો ઢીંગો આવ્યો, ઢીંગો આવવું પડે.
હમ એટલે જ ને યાર, મારા માટે છે ને ભાઈ કાયદાનું પાલન કરવું ને પેલી પ્રાયોરિટી છે. કૃષ્ણાપુર ડેમ છે ને, ગિરનાર ને દાતાર ને ભાઈ છે ને એ બધી આધ્યાત્મિક લોકો લોકો માટેની જગ્યા છે.
આમાં હે ને આધ્યાત્મિક નહીં.
અહીંયા લવરિયા ને અમુક એવા આવારા તત્વો ને
અરે વાહ, અરે વાહ, ઈ જો
એ મેળ ન આવે.
સ્ટોરી મૂકી હતી જઈ
એ એક્સ વાય ઝેડ ગમે
જો હવે આ પટ્ટો જાય તો કે જવાનું.
આ પટ્ટા પકડીને હાલવાનું ને. હાલો ધીરે ધીરે, મોકળા બોકળા ન કરી લે એમ તો. હાવ નિરાત રાખજો કન્યા કાના,
હા,
ઉતાવળ જરાય ન કરતો
આ નવી પાટી મૂકી, આ પાટી નવી, આ પાટી નવી.
હે ને. એ રસો હે ખરેખર અહીંયા મોતને દાવ. મિત્રો, આજે દેખાય છે નવનાથની ધજા છે અને અહીંયા આવેલો છે આ નવનાથનો ધૂણો. અને મારી પાછળનું જે દ્રશ્ય છે મિત્રો, એક વખત જોઈ લો તમે, ગજબનો સીન છે, ગજબનું દ્રશ્ય છે મિત્રો. આ દ્રશ્ય પામવા માટે ખરેખર જન્મ લેવો પડે અને આ એક નસીબની વાત છે, હુકમની વાત છે કે આપણે નવનાથ બાવાનો હુકમ થઈ ગયો અને આપણે નીચે પહોંચી શક્યા છીએ. એમાં તો મિત્રો આ વાતાવરણને માણી લઈએ અને અહીંયાના ભરપૂર દર્શન કરી ત્યારબાદ અહીંયાથી રજા લઈએ.
મિત્રો, અહીંયા દર્શન કરી લીધા છે નવનાથ ધૂણાના અને ખરેખર I hope તમને પણ દર્શનનો લાભ મળ્યો, મજા આવી છે. હવે અહીંયાથી સમય આવી ગયો છે રજા લેવાનો. તો જેવું ચડ્યા હતા મિત્રો એવું જ પાછું ઉતરવાનું છે, એટલે ફટાફટ હવે નીચે ઉતરી જાય, કારણ કે સમય ખૂબ ઓછો છે અને આપણે ઓલમોસ્ટ એટલે ઊંચાઈ ઉપર છીએ કે અહીંયા તમે જોઈ શકો છો મારી પાછળ પણ જે તમે દ્રશ્ય જોવો ને એટલે તમને ખ્યાલ પડે. ખરેખર અહીંયાનો જે સીન છે મિત્રો ખૂબ જ આહલાદક ને અનન્ય છે. એમ આનું વર્ણન કરતા એ લગભગ મને શબ્દો નથી મળતા. ચાલો મિત્રો, જય નવનાથ, જય દાતાર, નીકળીએ. સીન જોઈ લે એક વખત, ગજબ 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 સાહેબ. આ રીતનું ઉતરવાનું હોય છે પાછું મિત્રો, પાછા પગે જ ઉતરવું પડે. આવ નિરાય તો પકડી રાખજે ટેટમ, કાઢ નાખ, ઉતર હળવે હળવે. હવે પહેર લે ધીરે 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 ધીરે. મિત્રો, અહીંયા ખાલી તમે આ આકાશનો નજારો જોઈ લ્યો, ગજબ છે. ઓલા ક્યાં ગયેલા રસ્તામાં દેખાતા નથી કોઈ. મિત્રો, કાનાભાઈ મારી પાછળ પાછળ આવે છે. તમે ખાલી આ જે ચડાય છે એ જોઈ લો ને તો ખ્યાલ પડી જાય. ત્યાં ઊભા મિત્રો શૂટિંગ કરે છે એનું રીલ્સ સ્ટોરી. આધ્યાત્મિકતામાં મિત્રો કોઈને રસ જ નથી. બહુ અઘરું છે ચડવું. હે અહીંયા પણ મિત્રો જવાવાળા છે જ હજી. બહુ લેટ નીકળ્યા ભાઈ, તડકો થઈ ગયા પછી હવે. મિત્રો, મારી પાછળ જોઈ શકો છો અત્યારે નવનાથ જે ધૂણો છે એના તરફ જવાવાળા જે શ્રદ્ધાળુઓ છે, અમુક યુવા મિત્રો છે એ રસ્તામાં મળે છે. ખરેખર જે પ્રૌઢ લોકો છે એના માટે તો અહીંયા આવવું ઇમ્પોસિબલ છે. જેના છે હજી પંદર વીસ મિનિટનો રસ્તો છે. છે રિસ્કી છે આગળ એમ બહુ. તમે ગયા જ કે નહીં કે વેરી? જેવો જેવો બહુ મસ્ત છે ભાઈ, છે રિસ્કી.
એટલે ખરેખર મિત્રો એમ કહું છું કે ભલે એક અમુક ઉંમર થઈ જાય ને, જ્યારે પ્રૌઢ થઈ જાય પછી આ જગ્યાનો લાવો નથી મળતો. આ જગ્યાએ જવાનો સમય એક યુવાવસ્થાનો છે. આ યુવા યુવાનીમાં તમે આવી જગ્યાએ કરી આવો અને જો મારી જેમ ટ્રેકર હોય, ટ્રેકિંગ કરતા ફાવતું હોય તો તો કોઈ પ્રશ્ન જ નથી. હજી અમને જે રસ્તામાં મળ્યા ને સાહેબ, એ હજી અમે જાતા હતા ને ત્યારે અમારી સાથે હતા. અમે રિટર્ન દર્શન કરીને પણ પાછા આવી ગયા છીએ. તો ચલો ફટાફટ નીચે ઉતરીએ, હજી અહીંયાથી કાચલિયા વીરડાએ અને ત્યારબાદ નગારિયા પથ્થરે જવાનું છે આપણે. એ પણ અપ્રોક્સિમેટલી બે અઢી કિલોમીટરનો રન છે હજી. તો ચાલો ફટાફટ હજી આપણે સીધા કાચલિયા વીરડાએ જઈએ.